આટલા બધા આ શું છે?
આ લે, અરે ભગવાન, વાત તો કઈ હતી મેં.
ઠેક ઓલા પચાસ લીધા ઈ.
હા, એ પચ્ચા લીધા, એના બાલ બચ્ચા છે આ.
ઓ, એની બાલ સેના છે. વાહ ભાઈ વાહ.
મારું ગીદીડું.
તો તું કા અત્યારમાં એ ઘરે વી એવી?
ઘરે મારે રાંધવું નહીં હોય આગળ.
એવું છે?
હા, મારે પછી માવો ઉતારવો હોય.
હા, તું ઉતારશો માવો?
હા, તો એટલે ઘેટા લીધા એ તો ઉતારવો જ પડે ને માવો. પછી મારે દૂધ નું શું કરવું? તો
તે તું માવાના લેશો કેટલા?
અઢીસો રૂપિયા કિલો.
ચોખ્ખો?
ચોખ્ખો માવો, એકદમ દૂધના ફીણની જેમ ચોખ્ખો.
વાહ ભાઈ વાહ.
માર ગીદીડું, હું ખાવું માર દીકુને?
એ કેમ એને લાગ્યું છે કઈ?
રોટી ખાવી માર બાવને. મમ મમ નથી દીધું કોઈ. મમ્મી આમ ગઈ છે, આગળ આવ્યો ખેતરેથી મમ મમ કરીને ખાય ને આવી મમ કરાય માર દીકુને.
હા, જો ઓલા ઓલા કેમ રોવે છે?
ક્યાં એ રોતા નથી.
ઓલા આમ રોવે છે,
મને એમ કે છે કે તું આવી ગઈ કે તો અમને કઈ ખાવાનું દે છે. મારી મમ્મી ક્યાં? મેં કીધું એ હજી ચરે છે, આવે આખડીએ.
એવું છે?
હા,
તે એને રોતા બંધ કર, રોતા બંધ કર બિસાકરાવને. જો જો, આ તો જો બિસાકરું હાલી ન થકતું. જો તું બોલમાં રોવે હે જો બિસાકરા.
એ રોતા નથી. મને એમ કે તું આવી ગઈ, તને કઈ વાંધો નથી આવ્યો ને એમ પૂછે છે.
તે રોવે એમ જ કહેવાય.
એ મારા હારે વાત કરે છે. હવે તમને બહુ ખબર પડે.
જો જો જો, એ આવ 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 એ આવ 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 આવ
હાલ તાર મારે ભેગું આવું સુરત ગીદીડું. એ માર નાનું ગીદીડું, તમે ક્યાં રહ્યો? સુરત લઈ ગયા માર. એ માર નાનું ગીદીડું, મોટું ગીદીડું.
આવ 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 આવ.
આ ગીદીડું એક બહુ અસલ છે, નાનું નાનું. જો મારું
આ રહ્યું ગીદડું.
ડાયું ડાયું.
એ
મામી ગટ્ટો ગીદીડું કે તો ગીદીડું.
એ પૂછડી નો કે હાય, એ પૂછડી કે છે.
ભાઈ તું તું ટાંગા ખેમાં એના બિચારાના ગીદીડું.
એ ક્યાં બાઉ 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 બાઉ, જો બાઉ,
બા,
કેવું મસ્ત નું કાલું કાલું બોલે છે.
મને તો બહુ ગમ્યું.
હે, તો અને આપણે બાંધશું ક્યાં?
આપણે ને આપણે જો સુરત જઈએ એટલે ભેગા બસમાં ચડાઈ દેવું.
હં
અને બસનું નામ કહી દઉં તમને, બાલ મુકુંદ.
હું બાલ મુકુંદમાં ચડાવવા દે હે પેલા
એમ નહીં, તમે હોય તમાર ભેગો તમારો છોકરો નથી લઈ જવા દેતા.
લઈ જવા દે ને.
તો આ એમ મારે આ માલ મિલકત છે મારી, મને નહીં સડાવવા દે ગીદીડા.
એવું છે? વાહ ભાઈ વાહ.
પછી આપણે છે ને શું કરશું ખબર?
હું
આપણે ના ઓલ કેનલ વાળો રોડ રહ્યો ને, ના ગીદીડાને સરવા લઈ જવાના છે.
હા હા,
અને આપણે આપણે બેડની ફરતી કોઈ બાંધ દેહો ગીદીડાને.
તો નો હમાય રૂમમાં. આના હાટું નીચે એક પ્લોટ લઈ લેવું.
તો એમ કરશું, પણ મારે ગીદીડા લઈ જવા છે.
પણ હજી એક ઓલો હાંડિયો છે, એનું શું કહીશું આપણે?
એ નથી, મને બીક લાગે, એને મારે નથી લઈ જાવો.
એના ભેગા તો આવડા હાયલા આવતા હોય.
આ ગીદીડા છી કરી લીધો જો.
એ અરે અરે, સાફ કરી નાખ, સાફ કરી નાખ. ડાયપર ડાયપર પહેરાવતી હોય તો.
આજે નદીએ લઈ જવા જો હે. એ હું સુરત લઈ જઈ પણ ડાયપર જ પહેરાવીશ, કેમ કે એક એક છી કર્યા કરે લાદીમાં હું ભૂ કરતી પડું.
આ જો, આને શું કહેવાય ખબર છે?
એને ઉઈન કહેવાય.
ઉઈન નો કહેવાય, ચોકસ ચોકસ ચોકસ.
તો કેવું
કેડબરી, જો કેડબરી છે, ચોકસ ખબર?
ઈ નહીં, હવે ઓલું ઉઈન કહેવાય પાછું.
તે ઈ તો મને ખબર ઉઈન કહેવાય, પણ તારે ચોકસ ખાવા છે?
જો જો કેવું ઠેકતા એને આવડે. જો જો
અલે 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 અલે,
એ કાલુ અહીં વી વાલમાં દીકરો આવી આવ. કેમ કેમ ના પડે સાહેબ? કેમ ઈ બીવે છે મારા.
એને જરીક ઉઈન પકડી રાખવાની તો એ આવે.
આય તું વય આય.
જો જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા. જો આમ પકડી રાખ ને એટલે ઊભા રહી જાય. જો આમ પકડી રાખ ને એટલે જો
મને પણ એમ પકડાય નહીં અને બિચારાને વાગી જાય. ઈ અસલ છે ગોરું ગોરું માર જેમ.
જો આ જો તારા જેવું કારું.
આવી આય તો ઈ તમાર જેવું છે, આ માર જેવું છે. આવી આય ને, આય હું તને બોલાવું છું, તને બોલાવું, તને બોલાવું. કેમ ભાગો છો મારાથી? તને ટાઈટ લાગે છે? તને થોડી ટાઈટ લાગે? તારું ઊન તો અમે પહેરતા હોય.
અરે અરે, તારે હારે વાતો કરે?
હા
તું તો ગમે એની હારે વાતો કરવા માંડે અને પછી તારે હારે વાતો કરે.
કોરે હે ને ભાઈ, અહીં બોલાય ગુડુ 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 ભાવ.
હા,
હાલ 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 ભાવ, આપણી ઘરે લઈ જવાનું ભાઈ. હે એ મરાય નહીં તો તો મારીને ઢીબી નાખ ભાઈ. આમ બોલાવે પ્રેમથી. ઓલું ઓલું જો નાનું બચ્ચું હલવાણું કે શું?
ઓલો જો, ના ના, એને બાંધ્યું છે, એને બાંધી રાખવા પડે છે, કૂતરા વીખી નાખે છે.
એ ભાગી જાય એટલે કૂતરા વીખી નાખે છે. બહુ બહુ હેરાન કરે છે મારા ગીદીડાઓને.
હા, તો હવે
હવે તમે સૌ ન રે, મારે ઉતારો બેહોશ માવો. હાલો આમ નદીએ હાથ ધોઈને પછી માવો બનાવવા બેસી જાવ ને શુદ્ધ.
નદીએ શું છે? તો ઓલા ક્યારે આવે છે?
કોણ ગીદીડા?
હા ઓલા, હા
એ ગીદીડા ઓલા ભાઈ હતા ને બે, એને કીધું મેં માર ગીદીડા તમે લેતા આવજો. હું હમણાં નવી નિહાળ સૌ કે નહીં આમાં ઘેટા સારવા મન તો નહોતા એટલે કઈ ફાવતું નહીં. એન પાસે હું ટ્યુશન લઉં છું ને શીખી જાય અને એ ભાઈઓ બે લેતા આવશે. બેન વાંધો ને તમે જાઓ અને માવો ઉતારો તમારો ને ગીદીડા લઈને પૂગી જઈશ.
વાંધો નહીં, સરસ લ્યો.
એ ગીદી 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 ગીદી.